સુરેન્દ્રનગર જિલ્લાના સરા ધ્રાંગધ્રા રોડ ઉપર ખાડામાં કાર ખાબકતા ત્રણ મહિલા સહિત ચાર વ્યક્તિના મોત થયા છે. મુળી તાલુકાના દાધોળિયા ગામેથી એક મહિલાને સારવાર માટે ધ્રાંગધ્રા લઈ જવાતા હતા ત્યારે આ પરિવારની સ્વિફ્ટ કાર સરા ધ્રાંગધ્રા રોડ ઉપર ચિત્રોડી ગામ પાસે પહોંચતા ત્યાં બ્રિજના ચાલતા કામને પગલે અપાયેલ ડાયવર્ઝનના રસ્તા પરથી કાર ઉતરી નીચે પાણી ભરેલા ખાડામાં ખાબકતા સર્જાયેલ અકસ્માતમાં બબુબેન છનાભાઈ જેજરિયા, ભાનુબેન રમેશભાઈ જેજરિયા અને ચોથાભાઈ બીજલભાઈ જેજરિયાના ઘટના સ્થળે જ મોત નીપજેલ હતા, જ્યારે ભાવનાબેન જેજરિયા નામના મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજેલ હતું. આમ જેજરિયા પરિવારના કુલ ચાર વ્યક્તિના મોત નીપજતા ઘેરા શોકની લાગણી છવાઈ જવા પામી હતી. આ અકસ્માતમાં બે વ્યક્તિને ઈજાઓ પહોંચતા સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલ છે.